ભરૂચના દેશી દારૂના અડ્ડા ઉપરના પોલીસની ઉઘરાણીના ફૂટેજ કેમ વાયરલ થયા? તો પોલીસે એક આદિવાસી યુવાનને લાફો મારવો ભારે પડ્યો હોય તેવું માનવામાં આવે છે. જો શું છે વાત. ભરૂચ જિલ્લામાં દેશી દારૂનું વેચાણ થતું હોય તે વાત મોટી નથી અને પોલીસ દરોડા પાડે અને દારૂ બંધ થાય તે વાત પણ ખોટી નથી, કારણ કે દારૂ તો મળે જ છે. પરંતુ હાલ પોલીસના વીડિયો સામે કેમ આવ્યા છે તેનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં લીંબુ છાપડીમાં મહિલા બુટલેગર દારૂનું વેચાણ કરતી હોય અને પોલીસ જવાનો હપ્તાની ઉઘરાણી કરતા હોય અને સ્થાનિકો મૌન સેવતા હોય, પરંતુ દારૂ વેચાણ થતો હોય, પોલીસની હપ્તાખોરી ચાલુ હોય અને છતાં એ જ વિસ્તારમાં રહેતો આદિવાસી યુવાન પાણીપુરીની લારી ચલાવી રોજગારી મેળવતો હોય તો સૌથી વધુ મોટો ગુનો કયો? પાણીપુરી વેચવી તે કે દેશી દારૂ વેચવો તે? એક પાણીપુરીવાલાને પોલીસ કર્મીએ તમાચો મારવો ભારે પડી ગયો છે. પાણીપુરીની લારીવાળાએ પોલીસને સબક શીખવાડવા માટે પોતાના જ ઘર ઉપર લગાવી દીધા સીસીટીવી કેમેરા અને જે મહિલા બુટલેગરના ઘરે જે પોલીસ જવાનો રૂપિયાની ઉઘરાણી કરવા આવતા હતા તેમના વીડિયો કેદ કરી વાયરલ કરી દીધા અને પોલીસની કામગીરી ખુલ્લી પાડી દીધી. આ સમગ્ર ઘટનાના ફૂટેજ વાયરલ થતા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ પણ સમગ્ર વાયરલ વિડીયોમાં પ્રાથમિક તપાસ ડીવાયએસપી સી કે પટેલને સોંપતા જ સમગ્ર ઘટનામાં જે મહિલા બુટલેગર ઉષા પ્રાણ જીવન વસાવાના ઘરે રેડ કરતા દેશી દારૂ દસ લીટર મળી આવ્યો હતો અને જે મહિલા બુટલેગરના ઘરમાં પોલીસે રેડ કરી હતી તેના સીસીટીવી ફૂટેજ પણ આદિવાસી યુવાને વાયરલ કરી પોલીસને અડીસો બતાવ્યો છે. બી ડિવિઝન પોલીસ દેશી દારૂના વેચાણના વિવાદમાં આવતા જ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયાએ પણ બુટલેગરો ઉપર તવાઈ બોલાવવાના આદેશ આપ્યા છે, જેના પગલે મનુબર ચોકડી નજીકથી પસાર થતી ફોર વ્હીલ ગાડીમાં દેશી દારૂ ભરેલા જથ્થાઓ કોઈ બુટલેગરને સપ્લાય કરનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. બાતમીવાળી સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી નંબર જી જે સોળ ડબલ એ એક્યાસી ચોર્યાસીની દહેગામ ત્રણ રસ્તા તરફથી આવી ગોકુળનગર જકાત નાકા નજીક રોકવામાં આવતા તેની તલાશી લેતા જ મોટો દેશી દારૂનો જથ્થો મળી આવતા ચાલકની પૂછપરછ કરતા પોતાનું નામ અમૃત ઉર્ફે જેકી દલસુખ વસાવા, રહે અમરતપુરા, અંકલેશ્વરનો હોવાનું અને આ દારૂનો જથ્થો જેમાં ચારસો ને સાહીઠ લીટર કુકરવાડાના રાજુ ઉર્ફે રાજ સોમા પટેલને આપવાના જથ્થો હોવાની કબૂલાત કરતા પોલીસે ગાડી સાથે દેશી દારૂનો જથ્થો મળી અંદાજે એક લાખ ચોપન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે.
અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.